નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિલ્હીમાં લાલ કિલ્લાની પાસે કારમાં વિસ્ફોટ. મેટ્રો સ્ટેશનની પાસે પાર્ક હતી કાર, પાસે ઊભેલી બે ગાડીઓ સળગી. બ્લાસ્ટનું કારણ સ્પષ્ટ નથી. સોમવારે દિલ્હીના લાલ કિલ્લા મેટ્રો સ્ટેશનના ગેટ નંબર 1 પાસે પાર્કિંગમાં પાર્ક કરેલી એક કારમાં અચાનક વિસ્ફોટ થયો હતો. આગ એટલી ઝડપથી ફેલાઈ ગઈ હતી કે નજીકના ત્રણ અન્ય વાહનો પણ બળી ગયા. માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. ફાયર વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે વિસ્ફોટના કારણની તપાસ કરવામાં આવી રહી છે. પોલીસે સમગ્ર વિસ્તારને ઘેરી લીધો છે અને ફોરેન્સિક ટીમ ઘટના સ્થળે હાજર છે. નજીકના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.